અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપરથી દિવાળીના તહેવારો પૂર્વે વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો હતો અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે રૂપિયા એક પોઈન્ટ છત્રીસ કરોડથી વધુની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરીને બે આરોપીની ધરપકડ કરી છે પોલીસના સૂત્રોને બાતમી મળી હતી કે નેશનલ હાઇવે નંબર અડતાલીસ ઉપર ટ્રકમાં મોટા પાયે વિદેશી દારૂની હેરાફેરી થવાની છે આ બાતમીના આધારે પોલીસ કર્મીઓએ માંડવા ટોલ પ્લાઝા નજીક વોચ ગોઠવી હતી વાળી ટ્રક આવતા તેને અટકાવી તપાસ કરવામાં આવી હતી પ્રાથમિક તપાસમાં ટ્રકમાંથી પ્લાસ્ટિકની બેગ મળી આવી હતી જોકે વધુ સઘન તપાસ કરતાં પ્લાસ્ટિકની બેગની બેગની આડમાં બનાવેલા ચોરખાનામાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો પોલીસે ટ્રકમાંથી એક પોઈન્ટ છત્રીસ કરોડથી વધુની કિંમતનો વિદેશી દારૂની છવ્વીસ હજાર બોટલ કબજે કરી હતી ટ્રક અને મોબાઈલ સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ એક્યાવન કરોડનો મુદ્દેમાલ જપ્ત કરવામાં આવ્યો છે આ મામલામાં પોલીસે દેવીલાલ પટેલ અને વિજય પંચાલ નામના બે આરોપીની ધરપકડ કરી છે જ્યારે અન્ય છ આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે વિદેશી દારૂનો આ મોટો જથ્થો કચ્છના ગાંધીધામમાં કુખ્યાત બુટલે ઘરે મંગાવ્યો હતો ગત તારીખ પંદર દસ બે હજાર પચીસના રોજ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા પ્રોહિબિશનનો ખૂબ મોટા પ્રમાણમાં અને કદાચ કહી શકાય કે ઇતિહાસની તારીખમાં ખૂબ મોટા પ્રમાણમાં હોય એ પ્રકારનો ઇંગ્લિશ દારીનો ગેરકાયદેસર જથ્થો જે છે તે પકડી પાડવામાં આવ્યો છે અને એ માટે ભરૂચ પોલીસને અંકલેશ્વર ડિવિઝન તથા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને સફળતા મળી છે માનનીય વડોદરા રેન્જ શ્રી સંદીપસિંહ સાહેબ તથા એસપી ભરૂચ શ્રી અક્ષરરાજ મકવાણા સાહેબની સૂચના અન્વયે જિલ્લામાં કડક દારૂની બંધી અને ઝીરો ટોલરન્સ બાબતની નીતિ અંગે કાર્યવાહી કરતા પોલીસ છે એ આની બાતમી મળી હતી અને વોચમાં હતી એ દરમિયાન માહિતી મળતા પોલીસે એક કરોડ છત્રીસ લાખ ત્રીસ હજાર પાંચસો સાહીઠ ની રકમનો આ મુદ્દામાલ મળી આવ્યો છે જેમાં લગભગ છવ્વીસ હજાર એકસો ને બોતેર જેટલી નાની મોટી બોટલો મળી આવી છે સાથે બે આરોપીઓને પણ પકડી પાડવામાં આવ્યા છે અને અન્ય છ જેટલા આરોપીઓના નામ પોલીસ છે એને ખોલ્યા છે તપાસમાં અને તમામ વોન્ટેડ છે અને અલગ અલગ ટીમ બનાવી અને એમને પકડવા માટેની કામગીરી ચાલી રહી છે મુખ્યત્વે આજે મુદ્દામાલ છે એ હરિયાણા નો છે એવું પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે અને આગળ ક્યાં એ સપ્લાય કરવાના હતા એ બાબતેની તપાસ ચાલુ છે પ્રાથમિક રીતે ગાંધીધામ બાજુ જતો